નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. વિવિધ જિલ્લાઓમાં આજે રાત્રે અતિભારે વરસાદ થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે ક્યાં કેટલો વરસાદ પડશે તે અંગેની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. મોટાભાગના જિલ્લામાં વરસાદ થતાં લોકો અને ખેડૂતોમાં ખુશીની લાગણી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 72 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થશે તેવી આગાહી કરી છે. એટલું જ નહીં, આ વરસાદ વિનાશ નોતરી શકે છે. અતિભારે વરસાદની શક્યતા કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે હજુ પણ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા કરવામાં આવી છે. જેમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તેમણે વધુમાં કહ્યું છે કે આગામી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. 6 તારીખે મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. આ બંગાળના ઉપસાગરમાં તારીખ 6 જુલાઈ અને 8 જુલાઈએ એક સિસ્ટમ બની રહી છે, જે ફરીથી રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આગામી તારીખ 8થી 16 તારીખ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અષાઢી બીજના દિવસે રાજ્યના ભાગોમાં વાદળો છવાયેલા રહેશે, જ્યારે અષાઢી પાંચમે રાજ્યના ભાગોમાં વીજળી થવાની પણ શક્યતા છે. અંતમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં અષાઢી બીજે વાદળો છવાયેલા રહેશે અને છાંટા પણ પડી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં વાદળો રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં અષાઢી બીજે અમી છાંટણા થવાની શક્યતા છે અને અમદાવાદમાં પણ આ છાંટા રહેશે. હવામાન વિભાગે પણ પોતાનું અનુમાન લગાવીને જણાવ્યું છે, આવતીકાલથી ગુજરાતમાં સ્થિતિ ગંભીર રહી શકે છે, કારણ કે આ વખતે સામાન્ય વરસાદ નહીં થાય. આ વખતનો વરસાદ વિનાશ નોતરી શકે છે. જે પ્રમાણે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે એ જોતાં કંઈક આવું જ અનુમાન હાલ સામે આવી રહ્યું છે. ગુજરાત માટે આ અનુમાન સારી સાબિત નથી, એટલે હાલ સ્થિતિ એવી છે જે થવાનું છે એ કહેવું ખૂબ જ મુશ્કેલ છે. આભાર મિત્રો, વરસાદને લઈને આવા જ અવનવા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર કરી દેજો.